ગાંધીનગર જિલ્લામાં સતત વરસાદની પરિસ્થિતિને લઈને જિલ્લા કલેક્ટરે બોલાવી છે મહત્વની બેઠક. દહેગામ, ગાંધીનગર, કલોલ, માણસાના અધિકારીઓ સાથે વીડિયો કોન્ફરન્સ કરવામાં આવ્યો અને જિલ્લા કલેક્ટરે સાબરમતી નદીમાં છોડવામાં આવતા પાણીને લઈને પણ મહાનગરપાલિકાના અધિકારીઓને પણ જરૂરી સૂચનાઓ આપી. તો નદીના પટમાં અને નીચાણવાળા વિસ્તારના લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. તો જિલ્લા કલેક્ટર દ્વારા સતત જિલ્લાની વરસાદની પરિસ્થિતિને લઈને કલેક્ટર કચેરી ખાતેથી કરવામાં આવી રહ્યું છે મોનિટરિંગ અને તેને લઈને જ આ વાતચીત કરવામાં આવી. મહીસાગર સંતરામપુરાના ભમરીથી માનગઢ રસ્તો ભારે વરસાદમાં ધોવાઈ ગયો છે. વરસાદના કારણે મોટાભાગનો રસ્તો તૂટી ગયો છે. તો રસ્તા ઉપર મોટી મોટી તિરાડો પડી રસ્તો મોટાભાગે તૂટી ગયો છે. રસ્તા પર પસાર થતી કાર પણ રસ્તો ધોવાતા કાર ખાઈમાં ખાબકી હતી. કારમાં સવાર 3 લોકોનો આબાદ બચાવ થયો છે. કાર ખાઈમાં જતા 3 લોકો કારમાંથી ઉતરી ગયા હતા. ગત મધ્યરાત્રિના અતિભારે વરસાદમાં આખો રસ્તો ધોવાઈ ગયો હતો. હાલ સ્થાનિક લોકો દ્વારા તંત્રને જાણ કરવામાં આવી છે. તંત્ર દ્વારા રોડ અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે. ચાંપતો પોલીસ બંદોબસ્ત રોડની બંને સાઈડ ગોઠવવામાં આવ્યો છે.
સંતરામપુરથી રાજસ્થાનને જોડતો માનગઢ સુધીનો રસ્તો છે તે ભારે ધોવાયો છે, વરસાદના કારણે ધોવાયો છે. આપણી સાથે સ્થાનિક છે, તેમની સાથે વાત કરીશું. સૌપ્રથમ આપનું નામ શું ને શું હોદ્દો છે આપનો?
પારગી અરવિંદભાઈ ભેમાભાઈ, હું ભમરી ગામનો જ વતની છું. અહીંયા લગભગ રાત્રે સાંજે એમ તો તિરાડો પડી ગઈ હતી અહીંયા 6 વાગ્યા પછી, એટલે પૂરી ઘટના નાઇટમાં જ બની છે. લગભગ વરસાદ ના કારણે બધું ધોવાઈ અને જે પુરાણવાળી જે જગ્યા હતી એ જ ધોવાઈને પડ્યો છે, એટલે વધારે અહીંયા કંઈ નુકસાન નથી. પણ એક ઇકો ગાડી આવી અને એ અંદર ઘસી પડેલી છે. એમાં જે બેઠેલા હતા એ ત્રણે ત્રણ જણ બહાર હેમખેમ રાત્રે નીકળી ગયા છે. અંદર કશું કંઈ છે નહીં નુકસાન જેવું.
કેવો વરસાદ હતો ને કેવી ઘટના બની છે? રાત્રિ દરમિયાન બનેલી છે ઘટના, કેવી રીતે અને રસ્તાની શું પરિસ્થિતિ છે અત્યારે?
રસ્તો હાલ અહીંયા કોઈ ભારે વાહન જઈ શકે એમ નથી, બાઇક પણ નથી જઈ શકે એવું. ખાલી જે પુરાણવાળો જે રસ્તો હતો એ તૂટી ગયાથી અહીંયાથી વાહન બંધ કરાવી દીધું છે. તંત્ર તરત આવી ગયું છે, આરએનબી વાળા પણ આવ્યા હતા, મામલતદાર સાહેબ બી આવ્યા હતા અને અહીંયા અમે બ્લોક કરાયો છે. બીજું ડાયવર્ઝન છે, ચોકી મવડીથી ખેડાપા જઈને રાજસ્થાન જઈ શકાય એવું છે અને માનગઢ જવું હોય તો આપણે કુંડા થઈ અને માનગઢ જવાય એવું છે અને રાજસ્થાનમાં પણ જવાય એવું છે. એમ એકદમ બંધ નથી, પણ અહીંયા કુંડાથી જવાશે અને ખેડાપાથી જવાશે. બાકી અહીંયાથી તો હાલમાં બંધ જ કરાવી દીધું છે. તંત્ર દ્વારા અહીંયા બધા હેમખેમ અહીંયા આવી અને વિઝિટ કરી અને અમે બે બાજુ બ્લોક કરાવી અને હમણાં જ સાહેબ શ્રી પણ ગયા છે.
જે ભારે વરસાદ ખાબક્યો હતો તેને લઈને અત્યારે જે રોડ છે તે આખો ધોવાઈ ગયો છે, જેને લઈને તંત્ર પણ ઘટના સ્થળે પહોંચ્યું હતું અને તંત્ર દ્વારા બંને સાઈડો બંધ કરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત, ચાંપતો બંદોબસ્ત રાખી અને વાહનની અવરજવર બંધ કરેલ છે. Mitesh Bhatia, News18 Gujarati, Mahisagar.
તો મહીસાગરમાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે રોડ રસ્તાઓ પણ ધોવાયા છે અને તેના કારણે જે વાહનોની અવરજવર છે તે બંધ કરવામાં આવી છે.
મહીસાગર જિલ્લાના સંતરામપુરથી રાજસ્થાનને જોડતો રસ્તો છે. કહી શકાય કે ભમરીથી માનગઢ સુધીનો રસ્તો ભારે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. રાત્રિ દરમિયાન ભારે વરસાદ ખાબક્યો હતો અને વરસાદને લઈને આપ દ્રશ્યો જોઈ શકો છો કે મોટા પાયે જે રસ્તો છે તે ધોવાયો છે. મોટા મોટા ખાડા પડ્યા છે, મોટી મોટી તિરાડો પડી છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે આ જે રસ્તો છે તે માનગઢ સુધી, માનગઢ રાજસ્થાનને જોડતો રસ્તો છે અને રસ્તો અત્યારે હાલ પોલીસ દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે. મધ્યરાત્રિના રોજ જે રાત્રિના વરસાદ ખાબક્યો હતો, ભારે વરસાદ ખાબક્યો હતો, એની અંદર આ જે રસ્તો છે તે મોટા ભાગનો ધોવાઈ ગયો છે. મોટા ભાગનો રસ્તો અત્યારે ભૂસ્ખલન જેવી સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે રસ્તા ઉપર રાત્રિ દરમિયાન જે કાર પસાર થઈ રહી હતી તે કાર પણ અહીંયા દ્રશ્યોની અંદર જોવા મળી રહી છે. દ્રશ્યોમાં જોઈ શકો છો કે કાર પણ અહીંયા ખાબકી હોય તેવા દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. દ્રશ્યોની અંદર કાર પણ દેખાઈ રહી છે, પરંતુ રાત્રિ દરમિયાન બનેલો આ બનાવને લઈને ક્યાંક ને ક્યાંક જે તાત્કાલિક ધોરણે તંત્ર પણ અહીંયા દોડી આવ્યું હતું. સ્થાનિક લોકો દ્વારા જાણ કરવામાં આવી હતી અને સ્થાનિક લોકો દ્વારા જાણ કર્યા બાદ તંત્ર દોડી આવ્યું હતું અને અંદરથી જે ગાડીમાં રહેલા લોકો છે, સવાર લોકો હતા, તેમને બચાવી લેવામાં આવ્યા તેવી પ્રાથમિક માહિતી હાલ મળી રહી છે. પરંતુ ઘટના અહીંયા રાત્રિના રોજ બની છે. ભારે વરસાદના કારણે આખો રોડ છે તે બેસી ગયો છે અને જે નીચે કેનાલ છે ત્યાં આગળ જતો રહ્યો છે. એટલે કહી શકાય કે આખો રોડ અત્યારે તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે. બંને સાઈડ વાહનોની અવરજવર પણ બંધ કરવામાં આવી છે અને તંત્ર દ્વારા ચાંપતી નજર રાખવા પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. Mitesh Bhatia, News 18 Gujarati, Mahisagar.